બનાસકાંઠાના વાવ થરાદ ખાતે દૂધ સેત કેન્દ્ર ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સશક્ત નારી મેળો અને ગૌ ભક્તો સાથેના સંવાદના કાર્યક્રમનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. હવે રાધનપુરથી મારા પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં સશક્ત નારી મેળો અને ગૌ ભક્તો સાથેનો સંવાદનો કાર્યક્રમ થરાદ જિલ્લાના વાવ થરાદના દૂધ શીત કેન્દ્ર ખાતે યોજવામાં આવ્યો હતો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, શંકરભાઈ ચૌધરી, સ્વરૂપસિંહ સોઢા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભાજપના પદાધિકારીઓની હાજરીમાં રાજ્યના મુખ્યમંત્રીએ દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમ ખુલ્લો મૂક્યો હતો, જેમાં સશક્ત નારી મેળો અને ગૌભક્તો સાથેનો સંવાદ પણ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને જે પશુપાલનની પરિસ્થિતિ રાજ્યમાં ખૂબ અવ્વલ નંબરે છે તેને બિરદાવી અને પશુપાલકોને વધુ લાભ આપવા માટે સરકાર કટિબદ્ધ હોવાનું મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. સાથોસાથ શંકરભાઈ ચૌધરી અને મંત્રી શ્રી સ્વરૂપસિંહ સોઢાએ પણ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું.
કલા સખી મંડળ. આ વણાટનું કામ છે જેમાં અમે
આ શંકરભાઈના ભરેલા છે સાહેબોના અમારે ઘરે મારી સાથે બેસીને
અચ્છા, તમારે ત્યાં આવ્યા તો એ છે?
મધુપુર ગામ.
હા.
ગામમાં આવ્યા હતા તમારા.
તમારે એક શર્ટ હતું પેલું ક્યાંક મને સાહેબ, એક આવું પણ બનાવે છે આ લોકો.
આ રહ્યો આ શર્ટ.
આ રીતે.
અમે સાહેબ હાથે બધું બનાવીએ છીએ.
ખાદીથી તૈયાર કરે.
ખાદીથી. અને આ કાચો માલ અમે પંજાબથી, લુધિયાણાથી લઈ આવીએ છીએ. અમે આ સાથે બધા બનાવીએ.
તમારે ત્યાં હમણાં વણી ગયો.
વણી ગયા ને, આ તમારી ગોબીનો ભરેલી છે.
અચ્છા, એ છે.
તમે સાથે જઈને અમારા ઘરે કામ કર્યું હતું.
જો આમાં અમે ભરત કામ કર્યું. અમે હાથે જ બનાવ્યો. પછી આ ભરત કામ પણ હાથે સુઈના વડે જ બધું બનાવીએ છીએ.
સાહેબ, આ કલા પાકિસ્તાનમાં હતી. આ લોકો ત્યાંથી પાકિસ્તાનમાંથી માઇગ્રેટ કરીને આવ્યા, એટલે એ પછી આ કલા અહીંયા એમણે જીવન
કેટલાનું થાય?